નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે સ્વામિનારાયણ મંદિરના પ્રેમવતીમાં જિલ્લા પંચાયત પશુપાલન ખાતા દ્વારા પશુપાલન શિબિર રાખવામાં આવ્યું. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે સ્વામિનારાયણ મંદિરના પ્રેમવતીમાં જિલ્લા પંચાયત પશુપાલન ખાતા દ્વારા પશુપાલન શિબિર રાખવામાં આવેલ હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે ધારીના ધારાસભ્ય અને પાલનપુરના તમામ અધિકારીઓ, ખેડૂત અગ્રણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખોડભાઈ ભુવા, જિલ્લા પંચાયત સદસ્ય કમળાબેન ભુવા, અશ્વિનભાઈ કુંજડિયા, અતુલભાઈ કાનાણી તેમજ તાલુકાના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારી પશુ ડોક્ટર માલવીયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં દરેક પશુઓની યોગ્ય સારવાર થાય તે માટે પશુપાલન વિભાગ હંમેશા કટિબદ્ધ છે. આજરોજ ગોવિંદપુર ગામે 1965 કોલ્સ પશુ ચિકિત્સા વાન શરૂ કરવામાં આવેલ હતું. આસપાસના 10 ગામોને સેવા પૂરી પાડશે અને આ પ્રસંગે પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રતાપ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.